તો રાજકોટમાં પાયલ હોસ્પિટલમાં વીડિયો વાયરલ થવાની ઘટનામાં ત્રણ આરોપીઓની સાયબર ક્રાઇમે ધરપકડ કરી લીધી છે. ત્રણેય આરોપીઓને મેડિકલ માટે લઈ જવામાં આવ્યા હતા. સાયબર ક્રાઇમની ટીમે એક આરોપી ઉત્તર પ્રદેશ અને બે આરોપી મહારાષ્ટ્રથી ધરપકડ કર્યા છે. આ ઘટના બાદ અમદાવાદ અને rajkot crime બ્રાન્ચે પૂરજોશમાં કામગીરી હાથ ધરી છે. Rajkot સીસીટીવી વાયરલ વીડિયો મામલે મહારાષ્ટ્રનો પ્રજ્વલ તૈલી મુખ્ય આરોપી. આઠ મહિનામાં આરોપી પ્રજ્વલ તૈલી એક લાખ કમાયો. આઠસોથી બે હજાર રૂપિયામાં વીડિયો વેચતો હતો. યુપી પ્રયાગરાજનો ચંદ્રપ્રકાશ વીડિયો અને ફોટા ઓનલાઈન વેચતો હતો. હેકરના આઈપી એડ્રેસ રોમાનિયા અને એન્ટાલિયાના છે. દેશની સાહીઠ સિત્તેર હોસ્પિટલના વીડિયો હેક કરવામાં આવ્યા છે. આરોપીની ટેલિગ્રામમાં સોથી વધુ સબસ્ક્રાઇબર છે. હોસ્પિટલ ઉપરાંત થિયેટર, મોલ સહિતના મહિલાના વીડિયો મળી આવ્યા છે. પાયલ હોસ્પિટલના ડેટા હેક કરાયા હતા. બે અલગ અલગ થિયરી પર પોલીસ કામ કરી રહી છે. પ્રથમ થિયરી, પાયલ હોસ્પિટલની સીસીટીવી ફૂટેજ હેકરે કેવી રીતે હેક કર્યા, તો બીજી થિયરી, ત્રણ આરોપી પાસે વીડિયો ક્યાંથી અને કેવી રીતે આવ્યા. પાયલ હોસ્પિટલના સીસીટીવી વીડિયો બે હજાર ચોવીસમાં ફેબ્રુઆરી માર્ચ માસમાં હેક થયા હતા. તો અન્ય સમાચાર સુરતથી. એમડી ડ્રગ્સની હેરાફેરીનો પર્દાફાશ. બે રિક્ષા ચાલકની ડ્રગ્સ સાથે ધરપકડ કરવામાં આવી છે. મુંબઈથી ડ્રગ્સ લાવ્યા હોવાનો ખુલાસો થયો છે. શોર્ટકટથી પૈસા કમાવા ડ્રગ્સના રવાડે ચડ્યા. આરોપીઓ પાસેથી પાંચ પોઈન્ટ ચોપન લાખનું ડ્રગ્સ ઝડપાયું છે. ક્રાઇમ બ્રાન્ચે વધુ તપાસ શરૂ કરી છે.
બંને બાતમીવાળા ઇસમો આવતા એમની પાસેથી પચાસ ચોપન ગ્રામ પંચાવન ગ્રામ જેટલું એમડી મળી આવ્યું હતું, જેની અંદાજે કિંમત સાડા પાંચ લાખ રૂપિયા જાય છે. આ બંને ધરપકડ કરી અને એમના વિરુદ્ધ ગુનો દાખલ કરી અને આગળની કાર્યવાહી ચાલુ છે.
તો અમદાવાદની યુએન મહેતા હોસ્પિટલ પાસે ગેસ લાઇન લીકેજ થતા આગ લાગી હતી. ખોદકામની કામગીરી દરમિયાન ગેસ લાઇન લીકેજ થતા જ આગ લાગી. ફાયર વિભાગની ટીમે ઘટના સ્થળે પહોંચીને આગ બુઝાવવાનો પ્રયાસ કર્યો. ભર ટ્રાફિકમાં આગ લાગતા લોકોમાં ડરનો માહોલ સર્જાયો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ નહીં. અને મહત્વપૂર્ણ સમાચારની વાત કરીએ તો રાજ્યના વીસ જીએસ કેડરના અધિકારીઓને અપાઈ બઢતી. ગેસ કેડરના અધિકારીઓને આઈએસનું પ્રમોશન. ભારત સરકારના પર્સનલ ડિપાર્ટમેન્ટ દ્વારા બઢતી. રાકેશ વ્યાસ, ચંદ્રેશ કોટક આઈએસ બન્યા. આ સાથે ભારત સરકારના પર્સનલ વિભાગમાં અગાઉ ફરજ બજાવી ચૂકેલા સંજય જોશીને પણ આ સૂચિમાં સ્થાન મળ્યું છે. આ નોંધપાત્ર પ્રમોશન રાજ્યના પ્રશાસનિક વર્ગના મહત્વપૂર્ણ બદલાવ લાવનાર ગણાશે, કેમ કે ગેસ કેડરના અધિકારીઓને આટલા મોટા પ્રમાણમાં આઈએસનો હોદ્દો પહેલીવાર મળ્યો છે.